અલ્યા મારું હારું લઈને આજ તો ખેતર ઓટો મારતા હું કોઈ દાડો જો નહીં, પણ આજ તો લઈને ઓટો મારવા જાવો જ છે.
નહીં.
એટલે આ કોદાળી જાય લઈને કોદાળી ગોતવા જ મને કોદાળી લઈને જવું પડશે આજ તો. આ પડી કોદાળી, કોદાળી લઈને જવું ખેતર આજ તો. જેઠો બેડો હરખો જોતા આવે, કોઈ ખોટું નહીં નાખે ને આગા પાછો કરી નાખ્યો હોય તો વળી. હારું હેડાડ હેડાડ કરે નકરું, કેટલું શેટું હોય. આ તો વેરશી હે અને છત્રીની સાથી. મારું નામ, મારી ટોળીનું નામ છે છત્રી. છત્રીની સાથી એટલે કોઈ બી આવે ને છત્રી, આ છત્રી સેનાનો ઠાકોરનો સમાજ. મારું નામ છે વેરશી. આજ તો જાયરો ખેતરમાં ઓટો મારવા. એ વેરશી રે ખેતરમાં ઓટો મારે, અલ્યા વેરશી, વેરશી ના અડદ જતા રહ્યા રે અને આ એડા ચિયાક ના રહી ગયા. વેરશી રે, ઓહો વેરશી. અલ્યા મારું બેટું મગરની ફળિયું એ લાગે એટલે વેરશી તો. ખાવા દે, ખાવા દે. અલ્યા આ હારું ખેતરનો છેડો મને એમ લાગે છે કે ઓલા ખેતરમાં જતો રહ્યો મારા અડધા ભાગનો આખો. મારે કોઈ કરવું પડશે હવે, મારે ખોદવું પડશે હવે. મારો છેડો ઓમ લાવવો પડશે, આટલે આટલે મારો છેડો લાવવો પડશે. મારે હવે છેડો કરવા દે હવે મને પાળી. હા હા. એટલે આ વેરશી વેરશી ખેતરમાં કોદાળો ઓટો મારવા આવતો નહીં અને આ મજૂરીના હાથે હાલે એટલે જેઢા ઓમથી આમ થઈ જાય.
ગજબ બેઇજ્જતી હૈ.
હવે આજ આવ્યો હવે જેઢો હરખો કરવો પડશે મારે. અને આ ખેતર વાળો શિખર ચિયો હે ને જોડે તે જેઢો બધો આખો ખેંચીને લઈ જાય.
શું કરો છો વેરશી બા?
मैं नहीं बताऊंगा।
એટલે મહેન્દ્રા આય આય હું એટલે મહેન્દ્રા આ જેઢો મારો હોય હતો અને એની જગ્યાએ આ બત્રીએ મારા ખેતરમાં જેઢો લાઈન મેકી દીધો હોરો.
હા, આ શું કરો તમે? હા,
હવે મારે જેઢો હરખો કરવો છે.
વાત તો સાચી લાગે છે.
હવે એટલે હું આ જેઢો નવો બનાવરો પાળી કરું હરો હોય કણ.
તું તાર ખોદી નાખ એટલા સુધી છે તારો જેઠ. અને આ તમે છત્રીવાળા જેવા તેવા નહીં, આટલું બધું થઈ ગયું તો તમે ક્યાં હતા?
એટલે મહેન્દર, આ મેં ભાજ્યાને આલ્યું તું ને શેતર ભાગે બાબા, તે એને કોઈ હોર રાશી નહીં મારા જેઠાની.
હા
તે એમાં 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 ખસી ગયા બત્રીનું ટોળું એ ઓમ અને ઓમ ખેવી નાખ્યું કરું. હવે એટલે હું આ જેઠો મારો નવો બનાવરો હું.
બરાબર. પાંચાને તો ખેતરમાં લેવાનું, કોઈ જેઠે થોડું કે લેવાનું છે જેઠે માથે.
ઓય હવે હું જેઠો બનાવી દઉં વરો, બરોબર?
બરોબર, રેડી કરી નાખ. હું જઉં તાર, મારે થોડું કોમ છે.
સારું જા, અને હું અસલ બનાવી દઉં વરો.
હવે જઈને વાત પેલા ને થોડાક કોણ ભંભેડા કરું. હવે તાલ જુઓ તમે શું થાય.
ગજબ બેઇજ્જતી હૈ.
શું કરો છો ચહેરાબા?
આ ઓટો મારવા આવ્યા હતા.
હા અરે તમે શું કરો છો?
આ હું એ ખેતર આટો મારવા આવ્યો તો, અને તમારા શેઠે તો વેરસી ખોદે રહ્યો.
હા, એ વેરસી છત્રી લખણો અને મારો શેઢો ખોદાઈ રહ્યો.
હા તમારો મો જોઈને આવ્યો ના હાથ મને તો
શું વાત કરો છો
આજ તો
જોયા આવો રૂબરૂ રૂબરૂ.
તમે? રૂબરૂ જો ને. આજે તો છત્રી
તાર દેખાયો નહીં, તાર
હા હા.
આજે તો છત્રી લખણાને જો આ બત્રી લખણા શું હાલત કરે છે.
તાર દેખાય ને?
હવે તમે
અરે આ દેવા ગોઠે નહીં.
આજ તો જઈને વેરસી ની વાત,
હવે આજ તો ભમાવો તો પડશે જ એને.
હવે તમે જો બરાબરની ઓટી આવે હો.
વેરસી ને આજ ભમાવાનો જ છે.
છત્રી લખણાને આજ ભમાયા વગર મેલવો નહીં. આપણે જેમ જાતું કરીએ મીડિયા વળી વધારે હવે થતા જાય રહે એમ.
અંદર રેડ્યો આવે
એ વેરશી, આ શું કરે તું અમારા ખેતરમાં? એ વેરશી, આ શું ખોદે તું?
શું હે ચહેરા? આ મારો જેઠો નવો બનાવશું હું.
ચોકા શેઢો દેખાય તારો તને?
આર્યો ને નવો બનાવેલો.
આ જેમ બને એમ તું શેઢા ઉપર તો વાય દીધું હે.
એટલે આ જેઠો તે મારો હતો વયકણ, અને તે ખીફી ખીફી કલટીના દોતા હોય લાઈન મારો જેઠો ઓમ કરી નાખ્યો વરો તે.
આ જો આ કેટલા એડા દેખાય, આ શેઢાથી કેટલા આગા હે, અને તારે જો આ શેઢા ઉપર એડા વાયા અડદ વાયા હે.
એટલે આ જેઠો મારો હોય હતો,
કોને કીધું?
હું કહું છું.
વેરસી. અમારા બાપે બત્રી લખણા હતા ને અમે બત્રી લખણા. હા
એટલે તમે બત્રીસ લાખ ના હોય તો શું કરી લેહો મારું?
દેવ ચહેરે
હે, શું ઉખી લેશો મારું?
બોલ દેવા બોલ.
મને હવે વેરસીને ભમાવવો પડશે, ગોઠ એમ નહીં.
હવે અરે હવે ગોઠે એમ નહીં, પેલા હું ભમાવું પછી તમારો વારો, બરોબર?
હા બરોબર.
હેડો તા હારું, હેડો તા દેવા હવે. એટલે વેરશી તારે હવે મોનવાનું હોય કે નહીં મોનવાનું?
શું માનવાનું મારે?
આ શેઢો ખોદવાનું બંધ કરવાનું કે નહીં કરવાનું?
પણ જેઠો તો મારો હોય કણે હું બંધ ના કરું હવે.
એવું એમ ને તાર
હોવે.
એક ધોલ ભેગો તો એકસો આઠ ભેગો કઈ નાખું તને હું આજ.
ભમાય.
પકડ દેવા તું. દેવા હું પકડું ને હવે તું ભમાઈ ખાલી જો.
એટલે આ છત્રી છે.
એટલે આ છત્રી હોય તો શું થઈ ગયું?
આ બત્રી લખણા તો ઓછા નહીં.
અલ્યા આ ચેઠો મારો છે હોય કણ.
આ તને કોણ મેલાવશે? આ તું જીવતો ઘરે નહીં જઈ કે.
આ તને કોણ મેલાવશે એમ કે?
અલ્યા પણ
હવે તું ભમાય જેવો તો પકડ, હવે હું ભમાવું આને.
હા હવે બરાબર ની જોમી હે. અને ભેમજીને ભાવાને કહું એટલે મસાલા દાર બનશે. હવે હું જઉં છું હમણાં હો.
મારે ઓલા ભાગમાં જતું રહ્યું ને બધું, તાર તો હારો છે બધું.
શું કરો છો ભેમજી ભાઈ?
આ તો ખેતરમાં
હા, અડદ જોવા આયા હતા આજ તો.
એમ પણ મજામાં?
હવ
હવ મજા.
આ તમારે ઓલા વેરસી બાને તો મારે હેરા ઓલા
કોણ મારે હે?
કોણ મારે હે?
આ બત્રી વાળા માથા
બત્રી વાળા.
બત્રી વાળા.
ભારે થઈ જાય, હટ પોકો ને કે હોય ભેગા થઈ જશે.
એટલે ભેમજી, એટલે ભેમજી મારા બેટા વેરશી
ઓય હાલત જો
આ વેરચી.
છે ને, વેરશી તે હરખો રહેતો નહીં, નકરા ઝઘડા ઓરી લાવે જેન તે.
હવે મજા આવશે, બરાબર ની લાગશે. આપણે સાઈડમાં જતું રહ્યા દે.
એટલે વે ભેમજી આપણે ઓલો વેરશી ભઈ રહ્યો ને, એનો જેન તે ઝઘડા ઓરી લાવે.
હા, અલે અલે અલે, રહેવા દો રહેવા દો રહેવા દો.
એટલે સમજાય તો તમારા વેરશી ને.
શું કર્યું વેરશી?
આ જો વેરશી છે, શેઢો ખાલ્યો હે.
અલ્યા ચહેરાને સમજાવો તમે, ચહેરાને.
આ શેઢા ઉપર તો અડદ વાયા તમે જો.
એમ
હવે આવું કરશો તો જાતા નહીં કરો દર ફેર.
એક મિનિટ રહો તમે, એક મિનિટ રહો.
અને વેરસી કે
અલે ભાવા, વેરશીએ મારા બેટા એના ખેતરમાં ખોદી નાખ્યું એને ચેઢા ઓક તો વેરશી નો છે,
બોલ ભેમજી, શું હતું? હા બોલ ને. હમ એવું ના વાત આશી લાગે છે. વોક તો વેરશી નો છે, વેરશી છે બહુ એવો ભાઈ છે તો વાત હાચી.
પણ આપણો ભાઈ છે એટલે હવે
ટમટ ઊંધાળો નથી હારો વેરશી.
હવે આપણે ઉપરનું લઈને તો જવું પડશે ને.
ના ના, જાવ તો પડશે, ગમે એવો તો આપણો ભાઈ કહેવાય.
હા, આપણો ભાઈ છે. તે તમારે શું કરવાનું હવે?
આનો નિકાલ લાવી દો મને તો શેઢાનો.
નિકાલ લાવવાનું થતો નહીં અમારે વેરશી માર્યો ચમ તમે?
તો શેઢા ખોદે તો માર તો ખાઈ જ ને તાર.
અરે લે મન તો ચુવો માર્યો હે. મારા ભાઈઓ બે આયા પણ મને સાથ હાલતા નહીં, મારે અહીંયા કેવું પડશે. અલ્યા ભાવલા તમે ચમ મને સાથ હાલતા નહીં?
હા બોલ વેરશી.
મને ચુવો માર્યો, ગાલ ને બાલ બધા હુજવાડી દીધા હે.
હમ
અલ્યા ભમલા,
વેરશી આ તમે જેઠા ખોદો એટલે કોઈ મારે નહીં, શું કરે? તમારી આરતી ઉતારે?
અલ્યા પણ ભમલા મારા છેડો હોય હતો ને એને આ મકા લાવી દીધો હે, તું જોતો ખરી બુડા.
ના વોક તો તારો હે વેરશી.
મારે પણ ગાલ લાલ કર્યા હવે.
એમ નહીં, આપણો ચેડો આટલે છે, તું આટલે કેમ આવ્યો કે?
એટલે પણ અહીંયાની શેડી શેડીને બધું આમ કરી નાખ્યું ફરું તેમાં.
હમ ના ના, એનો ચેઢો આટલે છે, તે ડાયરેક્ટ આટલો ખોદવા માંડ્યો પછી બોલે.
તમે પણ મારા ભાઈઓ હે કે મારા દુશ્મન હો? મારો સાથ હાલો હવે કોક કરીને.
હારું હેડ, તારો સાથ હાલો હેડ, માર તમે કમાવા હે હવે.
પાક ઓય તમે બેન પકડો હડો, હું ભમાવું હવે ઘડીક.
દેવા, હા બોલ દેવા.
લે ચહેરી, અરે આપણે ભમાવાની વાતો કરે રે.
હવે ત્રણ જણા ભેગા થઈ જાય, આપણે ભમાવશે તો ખરી જ. હવે શું કરશે?
હવે શું કરશે? માર તો ખાવી જ પડશે.
હવે આપણે પેલા હાથ ઉપાડ્યું એટલે હવે આપણે તો માર તો ખાવી જ પડશે.
હા, આપણો વોક છે.
હવે હવે ત્યારથી આવેરા મને એવું લાગે કે
હમ
હા એ વેરશી,
હા હા બરાબરની આગ લાગી. હવે લોબુ થાય એવી છે ને, એટલે હવે ટૂંકી કરવી પડશે. મારે કહેવા જવું પડશે ગામમાં હો.
વેરશી તને આ દુશ્મની તો ભારે પડશે.
હવે તો બધું
ઓ તમે તો એટલે બે ભેગા બેસીને વાતું કરે રહ્યા અને તમારા ભાઈઓ તો લડે રહ્યા, બત્રી વાળા છત્રી વાળા બે.
યા ઓ અમારા બેટાનું અમે તો
તમારે જવું પડશે ને મેળ નહીં આવે.
સેકન્ડ છે, સેકન્ડ છે.
અલ્યા હું
ખેતરમાં જેઢે લડે રહ્યા
જેઠે લડે રે એમ?
હોય
ચમ જેઠા માટે એટલે?
જેઠા માટે વળી કે કેવી નાખ્યું એટલે
ઓ અમારા અરે ભાઈને ભેળા બેહવા નહીં દે હવે.
તમારે જવું જ પડશે ને મેળ નહીં આવે એમ આગળ વધે એમ છે.
અમે બે રાગમાં રહા ને રાગમાં મળીને તો મારા બેટા નોખું
હા
હાલ જ જો ને કે મોટા પાયે
પાડવાનું લાગે.
અરે અમારા બેડા રાગ નહીં રહેવા દે હો આપણો.
થાય એમ છે.
હડો ડાય પિતા હવે જવું પડશે, નક મારા બેડા અરે કાળો રણમેલ છે.
હેડ લે હેડ તો અહીંયા શું છે આ ડખો હશે શીખવાનું એને.
અલ્યા અરે મારા બા જેઠમ જેઠમ મરી જશે
આ જમીન તો કોઈની થઈ નહીં, ખાવા જ નહીં કે ખોટા એ ડખા કરે.
અને કોઈની ખાવાની નહીં. હવે મારા બેડા હું એની હાજરી શું?
આ મારે વેરસી છે ને દારૂડિયો, દારૂ પીને નક્કી ડખો કર્યો છે.
અલ્યા ડાયા ભાઈ અમારે મારા બે બત્રી વાળા એ બહુ ઊંચા થાય નથી.
ના ના વેરસી જ લગભગ મારી બધા જ્યાં ખખુડ કરતો હોય ખખોડા.
અલ્યા શું છે ચમ તમારો દાડો પરવાળ્યો ભાઈ?
વેરસી શું હે?
હે શું હે મિલતો આમ ચાલતું હોય છે?
હા,
છૂટા ઉભા રહો.
આ વેરશી, આ વેરશી આપણો શેઢો ખોદી નાખ્યો આખો.
શું કારણે તમે ઝઘડો કરો ભાઈ
હાલો બતાવો.
બતાવો?
અને આ શેઢા પર તો એમની અડદ વાયા હે.
એવું એમ?
તાર
એટલે વેરસી તો આપણો જેઠો છે આટલે તું છે ને આટલે બાસડો મારે રો. તું દારૂ દારૂ પીને નરું ભોન જ રાખતો નહીં.
એટલે આપણો છૂટો, પણ આપણો છૂટો હોય હતો.
હોભળો ડાયા ભાઈ, હવે તમે કહો કે અમારું ટોળું આવું છે, આ તમારું ટોળું જેઠા જ રહેવા દેતું નહીં.
બોલો. ના સાચી વાત, માં વેરસી દારૂડિયો રહી બધું અમારા
હે વાળાનું ઓક છે આ, બોલો તમારા આ સતરી ટોળાનું ઓક નથી? આ
અલા ડાબા,
વોક તો અમારો જ છે, મારે વેરસીમાં જ વોક છે, બધો વોક વેરસીમાં, તમારો કોઈ વોક નહીં.
દેખાયરું જુઓ. હા તો બરોબર.
હવે બોલો આપણે કેમ કરશે? આનો શેઠો તૈયાર કરી દો.
હવે હું એને જો કાયમના ઝઘડા થાય આપણે ના ગમે એમ કરો, દોરડી લાવો અને દોરડીથી આપણે માપ લઈ લે, બરોબર?
હા દોડી મોડી ખીચ્યું માર દઉં એ પ્રમાણે એ તો વાડ કરી દેવાય.
હા અલા ભાઈ લેતા આવો, જો દોરડી લેતા વાળો એના કાયમના ડફોળા મટી જાય બરા.
હા અમે બધા ભેગા હા ને એટલે ઓલા પેલા વેમ મટી જાય શેઠો હમણાં હમણાં.
હા અરે ઓમાં ઓમાં આ શેઢામાં આપણે શું લઈ લેવાનું છે? હે એટલે આ કુદરતને આલવું હશે તો આ ક્ષેત્રમાં બોલી જાય ચમ તમે બેસી રહ્યા બોલો?
કશું આ કોઈ જમીન થઈ નહીં કે થવાની નહીં. તાણ શું
હે આ બધા એડા કેડ્યા કેડ્યા હમણાં જતા રહ્યા તો તમે શું બગાડી લીધું ભગવાનના આડું? તો પછી જેઠમથી શું લેશો તમે?
ખોટા ખોટા આ તો લડી મરે છે સમજ્યા વગરના.
હા તો સમજી વિચારીને હેડો ને ભાઈ, આ ઘંટિયાના ઘંટિયા મરી ગયા, આમાં કોઈ લેવાનું નહીં.
તાણ પછી
એટલે ભાઈ બધા હળી મળીને રહો અને આપણે આ ડોહાનો માળો વેરાય નહીં એ માટે આપણે બધા સમજી વિચારીને રહો.
હા તો ભેમજી ભગવાન ને વેરશી વેરશી તો માયા વગર મેલવાનો નતો આજ.
હા વાત સાચી છે, એનો હાવે એવો છે, પણ ડાયો ભાઈ આવી જાય એટલે આ બધી તમારું હારામાં હારું થઈ જાય છે, બરોબર?
લો ગોડાબા.
લો ભાઈ ડાયા ભાઈ કરો દોડી, લો બિયાડો.
ના
કરો લોબી, જેટલો હોક એટલે ખીટી લાવો ભાઈ.
હા, ખીચી ભાગ્યો નહીં, ખીચી કરો, જાઓ તો સીધું.
સીધું જાવ તો દોયડું આ શું ડફોળો.
હવે આજથી કોઈ લડવાનું નહીં. જાઓ બસ, પકડો દોડી પકડો.
જો ભાઈ આ દોયડી છે બરોબર.
હા લાવો ખીચ લાવો.
ક્યાં જો વેરસી
આર્યો.
બોલ ભાઈ, આ જો અમદાજ
જો બેન.
હા બોલો.
આ ક્યાં આવે તારો જેઠો? આ જો તારો જેઠો છે જો.
હા એટલે મારો છેડો તો હોય છે હવે.
આ તો તું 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 અહીં શું કારણે તો ખુદ ખુદ કરે છે આખો દાડો?
એટલે મારા ભાગ્યો મને કહેતો તો.
અરે તારો ભાગ્યો તો તું આખો દાડો હોય હે,
ના હું તો નહીં હોતો હોય કણ.
તો પછી તારે વર રાખવી પડે ને ભાઈ.
હોય હવે મારો છેડો તો હોય છે હવે હોય કણ આપણે.
હા બરોબર ભાઈ, જો તમારું જો ચહેરાજી જોઈ લો તમારું, આમ જો સીધા
આપણું તો કમ્પ્લીટ જ છે.
બરોબર.
આપણું તો કમ્પ્લીટ જ.
હા
વેરસી જોઈ લે તારી પટ્ટી
હા હવે કમ્પ્લીટ. હવે હોય ખૂણે ખૂણે ખીચી માર દો વળી એક.
બરોબર. હોભળો, આ હું ખીટી મારી દો, અમે બાર મહિને ઓટો મારશું અને આ ખીટી હલાવશે ને એની માથે દસ્તાવેજ કરાવવો પડશે પેલો ભાઈ. આ હારી એમને એમ રહેશે નહીં હરખા માણસો, બરોબર.
બરોબર બરોબર
એક કાગળ કરવું પડશે ભાઈ,
બરોબર.
અને વાંકાને આપણે ફોટો પાડી દો આ ખીટિયાનો, બરોબર ને?
બરોબર.
તમારે સમાધાન કરવાનું છે તો સાફ પાણી કરાવી દઉં.
હોવે હોવે.
બોલ ભાઈ.
સારું કરાય દો હળો તાર સાપ.
હે
કરાય દો સાપોણે.
હાડો તાન આ ખીટી માં દીધી ને ભાઈ,
તને કહું વેરશી, જો આ ગોડાલાલે કીધું ને એ પ્રમાણે હવે આપણે કોઈનાથી ડખા નહીં કરવાના.
હા બોલો. હા બોલો બા. હા હા હોવે હોવે.
આજે આ ખીચી મારીને એ પ્રમાણે વાળ કરી દેવાની વળી, બરોબર ના?
સારું તો હું પ્રમાણે વાત કરી દઈશ,
કે તું
ઈ તો
વાત કરી દઈશ વળી.
દારૂ પી.
બરોબર હે ભાઈ, પણ એ જ નહીં ચાલે. પાંચ પાંચ જણાને સહી કરવી પડશે આપણે કાગળમાં, બરોબર?
હા એ તો સહી કરે. ચાલો
કારણ કે એકા બીજા આગા પાછું કરે તો આપણે કહેવા ચાલે.
ના ના બરોબર.
તમે તો તમારા માણસોને પહોંચ લાવો ને અમારા માણસોને પહોંચ લાવો ને સહી કરી દો.
આ વેરસી બહુ આગા પાછી કરે પાછો.
હા એટલે પાંચ જણાને સહી હોય એટલે આગા પાછું ના થાય ને.
આ ચહેરે એવો હે, ચહેરે આ ચહેરે એવો હે. આ તો વેરશી.
તેર નહીં ભાઈ, તમારો માણસ કહે રહ્યો આ જેઠો કનામ છે.
એ
વેરશી, જો હવે આ ખીતી મારી દીધી છે એટલે આપણે આટલે હમણાં રહેવાનું અને આ બાદ એ બાદ ડાયા બાનું હોય,
હા હોય. હા તો વાંધો ને આપણે હવે આમાં કરે છે.
બરોબર? કોઈ ઝઘડા નહીં કરવાના.
અને હા સારું હેડો હવે આપણે.
હાડો હવે હે ગોડાબા,
ચાલુ કર.
ગોડાલાલ હેડો.
તમે દેવું બે લઈ આવો, ખાટલા આડો સાફ પાણી કરવાના હે હો, લઈ આવો તમે.
હા અમે ખાટલા લઈ આવ.
આપણે વાંકન હવે ઉભા રહો, ઉભા રહો. એનું સાફ પાણી એનું કરવાનું શું કે હવે
હા
સમાધાન કર્યા પછી વેરસીને એક દાડો ભમાવો તો છે.
ના ના વેરશીને તો ગામમાં એકલો ભેગો થવા દે.
હા પછી એને ભમાવો તો છે.
તારી મિલ દે એકણ દે તો ખાટો લઈ લે, હું ખાટો પડે લઈ લઉં.
હાલ તો ભલે સમાધાન કરતા, પછી ભમાવાનો હે વેરસીને.
ના ના, વેરસીને દાતો તો નહીં કરવો એમ. આ તો એના ભાઈ આવી ગયા ને કે હું એના જીવ તો છોડતો જ નહીં.
પણ આપણો નહીં ભમાયા ને ભેગા.
અહીંયા ઢાળો.
આવતા રહો ગોડા બાવણી.
ડાયા ભી હમણાં આવતા રહો.
બેહો ગોડાલાલ, બેહો.
જો આપણે
ગોડાલાલ, પાણી પાણી મંગાવો ને સાબાનો ઓર્ડર આલો.
પેલું પોણી પી દો ને પછી સાબા મેલો હડો.
હા રોડો.
હો
એટલે આ વેરસી તો જતો રહ્યો, પીવા જતો રહ્યો શું કે ફેલથી?
શું ના કહેવાય.
લા પેલા વેરસીન પાવ, પેલા વેરસી.
અરે તો આગેવાનને પાવાનો હે.
હા, માર તું.
પેલા આગળ.
લો ડાયા ભાઈ પી
સાનું કહેવા જાય એમ કહેવાનું હતું.
બનાલો.
લો પી લો. સાનું કીધું ભાઈ.
હા, સાનું કીધું.
હવે હવે સા બનાવે.
રકીબી વાલ ભાઈ.
બસ બસ બસ.
જો વેરસી ભાઈ.
લાવન ચહેરા.
હવે તો બધા રાગે પડીને જ રહો.
બસ. ઓ વેજ જમીન ના ઝઘડો કરાય.
આજ તો ભાવા પોણી જેવો સા નહીં.
નહીં, આ તો સારો.
ના ના, સા હારો બનાવ્યો ભાઈ.
હવે હવે મનામણા થઈ ગયા ભૈયાનો. વેજ જમ.
જો આ સા પોણી કરાયા એટલે બધાના મન હમણાં થઈ ગયું.
દેવા રકી બી ખૂટી હેક.
તો એક રકીબી લેતા તું. લે આ વેરસી ની રકીબી.
લે વેરસી ને ક્યાં હાથે ધોઈ આવે.
વેરસી તો નહીં ધોવે. મેં.